આમોદ પોલીસને એક બાતમી મળેલી હતી કે આસોદ ગામની જે સી સીમ છે તેઓ માઇનોર કેનાલ છે ત્યાં ઇબ્રાહીમ સબ્બીર ચાંસનું આંબાવાળું જે ખેતર છે એ ખેતરમાં ઇકબાલ અહેમદ બિરબલ નાઓ કેટલાક ઈસમોને હાર જીતતો પત્તા પાતાનો જુગાર રમાઈ રહેલ છે જેથી જે ખેતરમાં ડાયરેક્ટ જો પોલીસ રેડ કરવા જાય તો જોઈ શક જાય તેમ હતું એટલે પોલીસે એક ટ્રેક્ટર મંગાવી અને ખેડૂતનો વેશ ધારણ કરેલો હતું જેથી આરોપીને ખબર ન પડે જેથી પોલીસે ટ્રેક્ટરમાં તમામ પોલીસે બેસી અને ખેડૂતનો વેચ ધારણ કરી અને સદર જગ્યાએ જઈ રેડ કરતા રમતા કુલ ઇકબાલ અહેમદ બિરબલ તથા એની સાથેના બીજા અગિયાર ઇસમો એમ કુલ બાર ઈસમો રમતા હતા તેમની સ્થળ ઉપરથી પકડી પાડેલા હતા અને તેમની પાસેથી લગભગ બે લાખ ઓગણપચાસ હજાર ચારસો રૂપિયાની મત્તા રિકવર કરવામાં આવી હતી અને આમદ પોલીસ સ્ટેશનમાં જુગાદારા અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલો હતો આમ આમદ પોલીસે આ કેસ એક અલગ જ રીતે પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે